અમદાવાદમાં બની રહ્યું છે એક એવું સ્મશાન જ્યાંથી પસાર થતા સમયે તમે પણ વિચારશો કે આ સ્મશાન છે કે મ્યુઝિયમ કે પછી લાઇબ્રેરી. સાબરમતી નદીના છેડે બનાવવામાં આવેલા Vadaj સ્મશાન ગૃહને નવીનીકરણ કરવા માટેની દરખાસ્ત વર્ષ બે હજાર વીસમાં કરવામાં આવી હતી, જે બાદ કોરોનાના કારણે કામગીરી ઠપ થઈ ચૂકી હતી. પણ હવે એપ્રિલ મહિનામાં આ સ્મશાન નવીનીકરણ સાથે તૈયાર થઈ જશે, જેમાં ચૌદ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે.
તો આપણે પહેલાં બે જ વુડન ભઠ્ઠી હતી, એટલે અત્યારે છ, શું કહેવાય, અગિયાર વુડન ભઠ્ઠી કરી રહ્યા છીએ અને છ સીએનજી કરી, બે જ સીએનજી હતા એની જગ્યાએ છ સીએનજી થઈ રહ્યા છે, એટલે સુવિધા વધી રહી છે, એટલે ખર્ચ એનો છે. પ્લસ આપણે એને વેધરપ્રૂફ અને હેરિટેજ ડિઝાઇનનું બની રહ્યું છે, એટલે એ રીતના લુક્સના હિસાબે થોડુંક એનું કોસ્ટ લાગે છે. બાકી એકચ્યુઅલમાં આ વેધરપ્રૂફ છે એટલે એની મજબૂતી બી વધારે રહેવાની છે અને એ રીતનું આખું એનું સ્પેશિયલ સર્ટિફિકેટવાળી એવી ઈંટોને બધું વાપરી રહ્યા છીએ, એટલે એવું આપણને લાગી રહ્યું છે કે મોંઘું છે. બાકી એકચ્યુઅલમાં તો હવે આખું જમીન દોસ્ત થઈને નવું બની રહ્યું છે, એટલે સ્ટ્રક્ચર્સ બી ખાસા બની રહ્યા છે. છ તો આપણે સીએનજી, અગિયાર વુડન માટેના બે ડોમ એના તૈયાર થયા છે, એક વુડન વુડ માટેનું આનું સ્ટોરેજ બન્યું છે, પછી આનું આપણે ટોયલેટ બ્લોક્સ નવા બન્યા છે, પછી પ્લસ પાછા બધા આપણા આવનારા જે લોકો હોય એમને બેસવા માટેના ગજેબા બી બનવાના છે. એટલે આનું આખી ડિઝાઇન જ્યારે તૈયાર થશે ત્યારે આપને ખ્યાલ આવશે. એટલે આખી વસ્તુ બહુ સારી અને સુંદર બનવાની છે, દેખવા લાયક સાથે અને મોક્ષધામને રિયલ મોક્ષધામ જેવું દેખાશે એ રીતનું લાગે છે. પશ્ચિમ વિસ્તારમાં મોટા મોટું સ્મશાન આ જ છે. એકચ્યુઅલમાં નદી કિનારે લોકો હિન્દુ ધર્મમાં સનાતન ધર્મવાળા મોટા ભાગે નદી કિનારે પોતાના સ્વજનોને મોક્ષ આપવાની વાત હોય છે, અગ્નિશ્વાસ સંસ્કાર આપવાની. એટલા માટે આપણને પશ્ચિમ અમદાવાદમાં મોટા મોટું નદી કિનારાનું સ્મશાન આ એક જ છે, વુડનવાળું તો આ એક જ છે. એટલે લોકો આજુબાજુના આપણા અમદાવાદ તેમજ આજુબાજુના વિસ્તારના ગામડાવાળા બી અહીંયા ગાડી આવતા હોય છે, જેના કારણે મોટો પશ્ચિમ અમદાવાદમાં બહુ મોટો વિસ્તાર આનામાં આવરી લેવામાં આવે છે.